શું છે, ઉણાદ બસ સ્ટેન્ડ પર અકસ્માત થયો. અમે તાબડતોડ લઈને અહીંયા આવ્યા અમારા વાહનોમાં. 108 આવી તે શીપોરો પોકી દે, અમે એમાં મૂકીને અહીંયા આવ્યા. છોકરાને વેન્ટિલેટરની તાત્કાલિક જરૂર હતી. અમે બૂમા બૂમ કરી તો અડધા કલાક સુધીનું એની કશું થયું નહીં. એની સ્થિતિ અતિશય બગડી તો આ સિવિલના ડૉક્ટરોના કારણે બગડી. જો તાબડતોડ એ સગવડ કરી હોત તો અત્યારે આ છોકરાને અમારે આગળ લઈ જવું પડે, ન પડી પડે હોત. અને હજી શું થાય છે એ બધી જવાબદારી અમની, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
કેટલા સમયથી અહીંયા રોકાયા હતા તમે?
અમે હળાબાંડ પહોંચી આવ્યા છીએ, હળાબાંડ પહોંચી આવ્યા છીએ. પાટો બાંધવાનું કીધું, બધું લોહી વહી જાય છે તો કે હા ડૉક્ટરો આવે છે. અત્યારે 2 વાગી રહ્યા છે સાહેબ.
ઘટના શું બની હતી તમારા ભત્રીજા?
ઘટના ઉણાજમાં અકસ્માત થયો હતો મારા ભત્રીજાના, એને લઈને અમે અહીંયા આવતા હતા અને આગળ કીધું અમે 108 પોકી એટલે એમાં મૂકીને આવ્યા. એટલે અમે પોતે કહીએ છીએ કે અમને વેન્ટિલેટરની જરૂર છે. એનો શ્વાસોશ્વાસ આમ ધબકતો હતો, આટલો આટલો ઊંચો થતો હતો છોકરો.
એને વાલની તકલીફ છે.
હા,
બધા મશીનો બંધ છે.
અને બધા મશીનને
મશીનો બધો બંધ છે. ભાઈ ચૌધરી છે, મારો ભાણો છે અને હું આજે એજ એ માતાજી બેઠેલો હતો અહીંયા, નવરાત્રિ ચાલે છે, તો મારા ઉપર ફોન આવ્યો કે ભાઈ તાત્કાલિક અહીંયા સિવિલમાં ભોણાને એક્સિડન્ટ થયું છે અને ઉણાથી લાવી પણ દીધો છે, પણ જો એવી વ્યવસ્થા સિવિલમાં મળતી નથી તો તમે તાત્કાલિક મામા કંઈક કરો. મેં સીધો અંકિત પટેલ સાહેબ ન્યુરોસર્જન છે કે જે લાયન્સમાંથી, એમને ઓલરેડી ફોન કરી ચૂકેલો છે. એના પછી અહીંયા આવીને પૂછ્યું છે તો પછી જ્યારે એકબીજાના ઉપર નાખે છે કે ભાઈ અમારે પર વેન્ટિલેટરવાળી ગાડી આવે છે, હજી ઉપર અમે ડૉક્ટરને વાત કરી છે, પણ કોઈ સાચું વ્યક્તિ કે સાચો જવાબ આપી શક્યું નથી. અને જ્યારે અમે આવીને પૂછ્યું કે ભાઈ કન્ડિશન શું છે, તો એ તો કે ઉપર જ આગળ જોઈએ તારે ખબર પડે. ત્યારે 1 કલાકથી ઉપરનો સમય બગાડ્યો છે. એમ્બ્યુલન્સની વ્યવસ્થા માગીએ તો એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ નહીં મળે, બરાબર. જ્યારે પણ અમારે કોઈ બી કંઈક બનશે તો મારા ભોણાને 1 કલાક લેટ પડ્યો છે તો ટોટલ જવાબદાર હોસ્પિટલના જે બી રહેશે કે જ્યારથી એન્ટ્રી કરી તે અત્યાર સુધીમાં તો જિમ્મેદાર પોતે રહેશે, બરાબર. બાકી મારે જે રિપોર્ટ આવે એના ઉપર હું આગળ ચાલવાનો છું.
એરિયા કહી દે.
બોલાવીએ એટલે ઓર્થોપેડિક ડૉક્ટર પહેલાં તો હાજર અહીંયા નહોતા, એમને ફોન કરીને બોલાયા છે. અને બોલાયા છે કે નહીં એ તો અમે શું ઓળખીએ છીએ, કઈ ઓર્થોપેડિક હતા કે ચિયા ડૉક્ટર હતા અમે કોઈ ઓળખતા નહીં સાહેબ.
વેન્ટિલેટર સેટ કરવાવાળા ડૉક્ટર નહીં તો ગાડીમાં
પછી ગાડીમાં મૂક્યું બહાર લઈ જવા માટે તો પેલી બેન અંદર બેઠી છે કે મને ભરાવતા આવડતું નહીં. બીજા ભાઈને મોંથી પકડી આવ્યા તો કે મને નહીં આવડતું, ડૉક્ટરને બોલાવો. બીજી 10 મિનિટ હોય બગાડી, તાણ તો ગાડી અમારી 108 ઉપડી પાછી આગળ લઈ જવા માટે.
અત્યારે ક્યાં લઈ જવામાં આવે?
અત્યારે એમને કીધું કે લાયન્સમાં ન્યુરોસર્જન હોય તો ત્યાં લઈ જાઓ, તે લાયન્સમાં લઈ ગયા છે.
કોઈ જવાબદાર ડૉક્ટર હાજર નહીં.
બોલો, વેન્ટિલેટરની છોકરાને જરૂર છે, મારી ગાડી લઈને આવ્યા છીએ, છોકરાનું હૃદય ધબકે છે આટલું બધું. કોઈ ભરાવા માટે તમે ખોલો ને અડધા કલાક સુધી ભરાયું હોય ને તો અમે આ બધું આ ખોલી લઈને આવી છીએ.
જવાબદાર વ્યક્તિ જ નહીં કોઈ અહીંયા.
પહેલા તો તમારા 6 મશીન લગાવ્યા, 6 મશીન બંધ છે.
એ વેન્ટિલેટર ભરાઈ નહીં એક ડૉક્ટર છે
મશીન બંધ નીકળ્યો છે સાહેબ,
6 6 તમારા મશીન બંધ
તમારા ટોટલ મશીનરી
મશીન બંધ નીકળ્યો નહીં
છે.
એ
બંધ છે.
નીકળતો?
વાપરવા તૈયાર નહીં કોઈ. આ જવાબદારી કોની?
હા,
અને પાછા હજી પાછા મીડિયાવાળા આવ્યા છે એટલે તમે અહીંયા વાતો કરો છો કે આ તો બધું ચાલ્યા કરે.
સાતમા મશીને તમારે પંપ લીધો છે હાથમાં.
અને એમાં પાછો તમારો સિક્યુરિટી સ્ટાફ એકદમ બેદરકારીની વાત કરીને ધક્કામુક્કી કરીને વાત કરે છે.
બેનને અંદર લઈ જાઓ.
અહીંયા હું ચોખ્ખું કહું છું, મારા
આ ભાઈને અંદર મૂક્યો.
ના ના, પણ એક ભાઈ એમના ઇન્સ્ટ્રુમેન્ટ એ બી ચેક કરો કે વર્ક કરે છે કે નહીં કરતા.
ભાણાને કઈ બી થશે પછી તમારી વાત છે અહીંયા.
આજે ઇન્સ્ટ્રુમેન્ટ બી ચેક કરો, કોઈ બી ઇન્સ્ટ્રુમેન્ટ કામ કરો છે કે નહીં કરતા.
કોઈ બી ઇન્સ્ટ્રુમેન્ટ તમારા જોડે, બીપી ઇન્સ્ટ્રુમેન્ટ તમારી જોડે, તમારું પેનલ છે, બધા છે, આઈવી સેટ છે, કોઈ બી તમારો રેડી નથી તમારા સ્ટેબલ
તમારા પાસે ગાડી નહીં
રેસ્ક્યુ બી ચેક કરો.
ઉપર ઇમરજન્સી સર્વિસમાં.
વેન્ટિલેટર જેટલો બંધ નીકળે એ વિડીયો બનાવેલો છે.
એ કોઈ પણ નર્સિંગ સ્ટાફ તો પગ ચડીને નહીં
અને આ સાહેબ આ આ તો તતરી અમે આ અનુભવ અમને થયા છે.
પ્રયત્ન કરો એમને જવાબ જવાબ આપવાનો પ્રયત્ન કરો.
રાત્રે લઈને આવીએ તો ફોન શાંતિથી હાલત
સાહેબ, શું જવાબ? જવાબ આપો નહીં.
જવાબ માંગો.
મોબાઈલો રમવાનો, ગેમો રમવાની.
નકર અમારે જો લાયન્સમાં પહોંચ્યા પછી ખરાબ પરિસ્થિતિ છે તો જિમ્મેદાર કોણ રહેશે એ જો વિચાર લો તો સાહેબ.
એક બાજુ કહો છો કે કન્ડિશન ખરાબ છે અને કેવી સાઈડ ખરાબ છે કે આગળનો ડોક્ટર જોવે એટલે ખબર પડે.
હેલો.
અને નર્સિંગ સ્ટાફ નહીં, એકદમ તમારો હાઉસકીપિંગ સ્ટાફને તમે ધક્કો મારીને એમ કહો છો કે એમ્બ્યુલન્સમાં તું જઈ અને વેન્ટિલેટર ભરાય. એ માણસને વેન્ટિલેટર વસ્તુ શું છે એ જ ખબર નથી. આ તો પાછળથી એનેસ્થેસિયા ડોક્ટરે આવી સેટિંગ કર્યું અને અમારા કહેવાથી એ એનેસ્થેસિયા અમારા સંબંધના હિસાબે અંદર ગાડી જોડે લાયન્સમાં પહોંચાડે અમે. બાકી તમારા તરફથી કોઈ નથી. એ બોલો, આપો એમનું બયાન લ્યો અત્યારે, એ બે બે ડોક્ટરનું જવાબ આપો.
તમે સાહેબ આ ગાડીમાં મૂક્યું, અમારા માણસો મૂક્યો એ વખત તમે બેનને મોકલી, એને ભરાવતા આવડતું હતું?
એ બેન તો અડધાથી આવી, બેનને ચોખ્ખું કીધું આવીને તો વેન્ટિલેટર સેટ કરી આલો તો બરોબર.
એને ના આવડ્યું. તમે બીજો માણસ મોકલ્યો તો એને નતું આવડતું.
એક કામ કરો, માઇક.